anand શહેરમાં સિખોડ તલાવડી વિસ્તારમાં રહેતી પરિણીતાના ઘરમાં ઘૂસીને દુષ્કર્મ આચરનાર ભાજપના કાઉન્સિલર દીપુ પ્રજાપતિને પોલીસે વાસદ પાસેથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આણંદની એક પરિણીતાને પીખનાર દુષ્કર્મી કાઉન્સિલર દીપુ પ્રજાપતિ પોલીસના હાથે લાગ્યો છે. ગત સોળ નવેમ્બરે પરિણીતાને રાતના દસ વાગે પતિ અને બાળકો આઈસ્ક્રીમ લેવા ગયા ત્યારે દીપુ ઘરમાં ઘૂસ્યો હતો. દીપુ પ્રજાપતિએ ઘરમાં ઘૂસીને એકલતાનો લાભ લઈને બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. તે દરમિયાન પરિણીતાના પતિ ઘરે આવી જતા દીપુને પકડી લીધો હતો. બૂમાબૂમ થતા પરિવારજનો તેમજ આસપાસના રહીશો એકત્રિત થઈ ગયા હતા અને તે રંગે હાથ ઝડપાયો હતો. ત્યારે તેણે તેના સાગરીતોને બોલાવીને પરિણીતા અને તેના પતિ સહિતનાને માર માર્યો હતો અને ફરાર થઈ ગયો હતો.
સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ anand ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સરદારબાગ ચોકી વિસ્તારમાં તુલસી પાર્ક સોસાયટીમાં આવેલ ભોગ બનનારે anand ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમના વિસ્તારમાં રહેતા દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિએ તેમના ઘરે આવી દુષ્કર્મ દુષ્કર્મ કરેલ છે અને દુષ્કર્મ કર્મ કરી અને જતી વખતે ભોગ બનનારના પતિ તથા તેમના સગાવાલાએ તેને પકડેલ. તે સમયે આરોપી દીપુ ગોરધનભાઈ પ્રજાપતિએ તેના ભાઈઓ તથા તેના મિત્રોને બોલાવી અને ત્યાં મારામારી કરી નાસી ગયેલ છે. આ બાબતે ફરિયાદ આપતા anand ટાઉન પોલીસ સ્ટેશનમાં રેપ તથા રાયોટિંગનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની તપાસના કામે સૌપ્રથમ એક આરોપી નમૂદ હોય અને અન્ય આરોપીઓ અનડિટેક હોય, જે પૂરતા પુરાવા એકત્રિત કરી આ કામે મુખ્ય આરોપીના બે ભાઈઓ તથા અન્ય છ આરોપીઓ જે રાયોટિંગમાં અને આરોપીને નાસી જવામાં મદદરૂપ કરેલા હતા તે તમામ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા. આ ગુનાના મુખ્ય આરોપી દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિ ગુનો કરી નાસી ગયેલ, તેને પકડવા પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી, જે ટીમોના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સદર ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિને ગઈકાલે એરેસ્ટ કરવામાં આવેલો છે. તેનું મેડિકલ પૂર્ણ કરી આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તપાસના કામે બાકી પુરાવા એકત્રિત કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.